શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પ્રેરણાથી આજે રક્તદાન કેમ્પનું બારડોલી ખાતે આયોજન કરાયું હતું. સાત દેશોમાં એક જ સાથે એકસો પંદર સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી સ્વામિનારાયણે મસક્ષા પત્રીમાં કરેલી આજ્ઞા વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી પ્રેરણા અને આજ્ઞાથી આજ રોજ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના હરિભક્તો દ્વારા શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદીના નેજા હેઠળ ભારત સહિત સાત દેશોમાં એક સાથે એકસો પંદર સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજ રોજ શ્રી સરદાર હોસ્પિટલના સહયોગથી બસો યુનિટથી વધુ યુનિટ એકત્ર કરવાના નિર્ધાર સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ સુરત, વલસાડ, નવસારી, બારડોલી, અંકલેશ્વર, નિયદા, ભરૂચ, વડોદરા સહિતના કેન્દ્રો ઉપર આજે રક્તદાન થયું છે.
મારું નામ ડૉક્ટર શરદ દેવરાજભાઈ પ્રજાપતિ છે. અત્રે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે. તે શેના અનુસંધાનમાં છે તેની પહેલા વિગત ચર્ચા કરી દઉં. આજથી બસો વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને વડતાલ ધામમાં પોતાના હસ્તે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી હતી. તેની સાથે એના બસો વર્ષ પૂરા થાય છે આજે. તેની સાથે શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, જે અમારા ગાદીપતિ છે, તેમનો પંચોતેરમો પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે આજે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. તે આંતરરાષ્ટ્રીય છે, એટલા માટે કે ભારત સિવાય અન્ય દેશો જેવા કે America, England, Australia, Germany, Italy, ત્યાં પણ એક જ સમયે એક જ તારીખે આજે સવારે નવથી બારના રોજ આયોજન કરેલું છે. તો હરિભક્તોને બધાને નમ્ર વિનંતી છે કે દરેક જગ્યાએ પોતે સ્વ સ્વેચ્છાએ આવીને રક્તદાન કરે અને વર્લ્ડ રેકોર્ડ કરે એવી મારી અરજી. અસ્તુ.
રોજ વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં પરમ પૂજ્ય ધર્મગુરુ એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમા વર્ષના નિમિત્તે એક હજાર એકસો આઠથી વધારે જગ્યાએ બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન કર્યું છે. તેથી આજે બારડોલી નિમિત્તે અમે લોહી અને બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને અમે લોહી આપ્યું છે. તેથી દરેક હરિભક્તોને વિનંતી છે કે જઈએ અને બ્લડ આપીએ. બ્લડ આપવું એ આપણા શરીર માટે બહુ સારું છે. એને કોઈને જ્યારે જરૂર પડે ઇમરજન્સી, ત્યારે બહુ જરૂર છે. તેથી મારી નમ્ર વિનંતી દરેક હરિભક્તોને કે બ્લડ આપો અને આ બહુ મોટી સેવાનું કામ છે. જય સ્વામિનારાયણ.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.